રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં વિક્રમ સારાભાઈ કોમ્યુનિટી સાયન્સ સેન્ટર તરફથી કિલોલ શાળામાં બાળકો માટે સાયન્સ મેડિકલ લેબ શરૂ કરવામાં આવી છે તાલુકામાં કિલોલ શાળામાં ડોક્ટર વિક્રમ સારાભાઈ કોમ્યુનિટી સાયન્સ સેન્ટર તથા અમદાવાદ તરફથી કિલોલ શાળા ઉપલેટાને એકસો જેટલા કિંમતી અને ઉપયોગી સાધનો સાથેનું સેન્ટર મળ્યું છે તો આ પ્રસંગે તાલુકાના શિક્ષણ સમાજ સેવા મહિલા વિકાસ આરોગ્ય જનસેવા વગેરે ક્ષેત્રે કાર્યરત અગ્રણીઓએ ઉપસ્થિત રહી આશીર્વાદ આપ્યા હતા ત્યારે લેબની વાત કરીએ તો આ સાયન્સ લેબમાં રાસાયણ વિજ્ઞાન બૌદ્ધિક શાસ્ત્ર અને ખગોળ વિજ્ઞાનને લગતા વિવિધ પ્રયોગોને લઈ બાળકો અલગ અલગ પ્રવૃત્તિઓ સમજીને જાણી શકે તે માટે સાયન્સ લેબ શરૂ કરવામાં આવ્યું છે કે જેમાં બાળકોને પોતાની જાતે પ્રવૃત્તિઓ કરવા માટે માઇક્રોસોફ્ટ ટેલિસ્કોપ લોન્સ તેમજ પેરેસ્કોપ જેવા સાધનો વડે જાતે પ્રવૃત્તિઓ કરી શકે તે માટે માહિતી આપવામાં આવી હતી નમસ્કાર મારું નામ છે માસુમ જેઠવા અને હું વિક્રમે સારાભાઈ કોમ્યુનિટી સાયન્સ સેન્ટર થી આવું છું અમે આજે વાસ સંસ્થા સાથે મળીને અહીંયા એક ઉબલેટા ગામમાં લેબ ઊભી કરી છે જેને આપણે કહીએ છીએ કોમ્યુનિટી સાયન્સ સેન્ટર એટલે આ લેબમાં ઘણા બધા સાધનો ઘણા બધા મોડલ બનાવવા માટેના પ્રયોગો અને બાળક વિજ્ઞાન શીખી શકે એની માટેના ઘણા બધા અમે વસ્તુઓનું સેટઅપ કર્યું છે તમે વિડીયોમાં જોશો કે આ ઘણા બધા સાધનો આપણે ટેબલ પર રાખેલા છે જેમાં રસાયણ વિજ્ઞાન ભૌતિકશાસ્ત્ર ખગોળ વિજ્ઞાન અને વિજ્ઞાનને લગતા જેટલા બી સહાયક મદદરૂપ થઈ શકે શિક્ષકને એના બધા આપણે મટીરિયલ અહીંયા આપેલું છે તો હું બધાને આમંત્રણ આપું છું કે આ અચૂક આવો આ લેબની વિઝિટ લો અને તમારા બાળકોને આ વિજ્ઞાનનો જે અવસર છે ભાગરૂપ મારું નામ કરિશ્મા છે અને હું અને મારી ટીમ નૈસર્ગી અને ડૉક્ટર માસુમ કરીને જે છે એ આપણે આજે ઉપલેટા આપણે આવ્યા હતા આપણે વાહ કમ્યુનિટી સાયન્સ સેન્ટર અહીંયા બનાવ્યું છે અને આપણે વિક્રમ સારાભાઈ કમ્યુનિટી સાયન્સ સેન્ટર અમદાવાદથી અહીંયા આવ્યા છીએ તો આપણો મેઇન ઉદ્દેશ્ય એ જ હોય છે કે ગામડામાં જ્યાં બી શાળા છે એને આપણે વિજ્ઞાન અને ગણિત માટે થોડીક સારી ફેસિલિટી આપી શકીએ અને એના માટે આપણે દોઢસો જેટલી અલગ અલગ પ્રવૃત્તિઓ આજે આપી છે છે તો તમે એનો લઈ શકો એવી આપણી એમાં ઘણી બધી અલગ અલગ રીતની આપી છે તો એક એવું સેક્શન છે જેને કહેવાય ટીચિંગ લર્નિંગ મટીરિયલ એટલે કે જે શિક્ષક હોય એ પોતે એ વસ્તુ કરે અને ક્લાસમાં લઈ જાય અને ત્યાં સમજાઈ શકે કે એ શું છે બીજું હોય છે DIY એટલે બાળકો માટે હોય છે કે બાળકો જાતે એ પ્રવૃત્તિ કરી શકે અને પોતાના ઘરે લઈ જઈ શકે ત્રીજું હોય છે પબ્લિકેશન અને અલગ અલગ પુસ્તકો તો પુસ્તકો હોય ચાર્ટ હોય જે વાંચીને બાળક સમજી શકે છે ચોથી વસ્તુ હોય છે અલગ અલગ ટાઈપના ઇન્સ્ટ્રુમેન્ટ એટલે કે તમને આકાશ દર્શન કરવું હોય તો એના માટે તમને ટેલિસ્કોપ લાગે પછી માઇક્રોસ્કોપ આપીએ છીએ મોડલ રોકેટરી માટે એક લોન્ચર આપીએ છીએ પેરેસ્કોપ આપીએ છીએ એવી રીતના બધા અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટ આપણે આપીએ છીએ જેનો ઉપયોગ કરીને અલગ અલગ પ્રવૃત્તિઓને હજુ સારી રીતે આપણે સમજી શકીએ મારું નામ પ્રફુલભાઈ અમી અને વાહ ફાઉન્ડેશન ના પ્રમુખ તરીકે અત્યારે હું કામ કરું છું અને વાહ દ્વારા જે કોઈ અમારે વિજ્ઞાનની પ્રવૃત્તિ લોકોના પ્રોત્સાહન અને બાળકોના પ્રોત્સાહન માટે જે અમે કરીએ છીએ એનો ધીરે ધીરે